નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સ, વિષય એસપી, વિભાગ 1, વાણિજ્ય પત્ર વ્યવહાર, ચેપ્ટર 1, બેંકને લગતો પત્ર વ્યવહાર. પહેલી માહિતી આપીએ પ્રસ્તાવના. કોઈપણ દેશની વ્યાપાર વાણિજ્ય બાબતો, આર્થિક વ્યવહારો, નાણાકીય વ્યવસ્થાનો અભિન્ન અંગ એટલે બેંક. સામાન્ય માણસથી લઈ મોટા ઉદ્યોગકાર, નેતાથી લઈ અભિનેતા બેંકની જુદી જુદી સેવાઓ મેળવતા જ હોય છે. બેંકની જે કાર્યપ્રણાલી છે એ જે તે દેશની આર્થિક સ્થિતિનો અંદાજ રજૂ કરે. બેંક જે છે એ નાણાંની લેવડ દેવડ અને ધિરાણના બંને કાર્યો કરે છે. બેંક જુદી જુદી સેવાઓની સાથે સાથે આધુનિક કહી શકાય એવી ઓનલાઈન સેવા, મોબાઈલ બેન્કિંગની સગવડતા આપે છે, જેના કારણે બેંકની સેવાઓ વધુ ઝડપી અને ગ્રાહકલક્ષી બની છે. આપણા દેશની તમામ પ્રકારની બેંક જેવી કે રાષ્ટ્રીયકૃત બેંક, ખાનગી બેંક, કોઓપરેટિવ બેંક, ઔદ્યોગિક બેંક, ખેતી બેંકના નિયમન માટે ભારતીય રિઝર્વ બેંક કાયદા ઘડે છે. બેંકને જરૂરી આદેશો પણ કરે છે. બેન્કિંગ સેવાનો લાભ બચત ખાતું, ચાલુ ખાતું ધરાવતા બેંકના ગ્રાહકો લઈ શકે છે.